વડોદરાના મંજુસર વિસ્તારમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. આ આગના બનાવને લઈ વડોદરા ફાયર વિભાગની પાંચ ગાડી ઘટના સ્થળે પહોંચી હતી અને આજે સાંજે છ વાગ્યા સુધીમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી. પાંચ કલાક આગ બેકાબૂ રહી હતી. શહેરના મંજુસર ઔદ્યોગિક વિસ્તારમાં સ્થિત પીઆઈ પોલીબ્લેન્ડ્સ નામની કંપની, જે પ્લાસ્ટિકના દાણા બનાવવાનું કામ કરે છે, ત્યાં આજે ભીષણ આગ લાગી છે. આગ એટલી ભયંકર છે કે પાંચ કલાક બેકાબૂ બની રહી હતી. આગની લપેટો એટલી વિકરાળ છે કે કંપનીનું આખું વેરહાઉસ બળીને ખાખ થઈ ગયું. આ સાથે દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ફાયર વિભાગની પાંચ ટીમ ઘટના સ્થળે આગને કાબૂમાં લેવા કાર્યરત. આગની જાણ થતાં જ વડોદરા ફાયર વિભાગે તાત્કાલિક પગલાં લીધા છે. હાલમાં ફાયર વિભાગની પાંચ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં ઈઆરસી ફાયર, ટીપી થર્ટીન અને પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમો સામેલ હતી. હજુ સુધી કોઈ જ જાનહાનિ થઈ નહીં. સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થિતિ પર નજર રાખી રહી હતી. સદનસીબે હાલ સુધીમાં આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ આગનું કારણ અને નુકસાનનો આંકડો હજુ સ્પષ્ટ થયો નથી.
આપણી પાસે અત્યારના બિયારણોની, જેમ કે ડાંગરની છન્નું જેટલી વેરાયટીઓ છે. હવે છન્નું જેટલી વેરાયટીઓમાં કોઈ નેવું દિવસની હોય છે, કોઈ એકસો વીસ દિવસની હોય છે, કોઈ એકસો ચાલીસ દિવસની હોય છે. ચોમાસું પાછળ ખેંચાયેલા હોવાના કારણે ગ્રાહકી હવે વધી છે, કેમ કે જેમ જેમ વરસાદ પડશે તેમ તેમ ખેડૂત લોકો પોતાની ખરીદી કરવા આવશે અને જેમ જેની પાણીની વ્યવસ્થા એટલા દિવસની એ જાતો તૈયાર કરશે.